હવે થેલા લઈને બહાર ઉપડ્યા છે, ઘર વાંકી જશે અને જવાનું છે સોહનપુરા. એમાં દિશાબેને કેળે હાથ દઈને તૈયાર થઈ ગયા છે. કચ કચરા બચરા વાત. ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે રંભાના છે ખેતરમાં. છે ગાઈસ, સામે દેખાય છે ગુફા મહારાજનું મંદિર છે ને છે વાયલી ગાઈસ જા. હા હા, એક તો જડી. હા રે, આવડા આવડે તોડવાના, આવડા આવડા છે. હા, તને જડી ગયું. બધા માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ગાઈસ, તો સવારના વાગી જશે સાત વાગ્યા છે અને આપણે ચોક વળી કરીને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. અને આજે એમ કે છે ચૌદસ અને અમારે રમવાને છે કાલથી વ્રત ચાલુ થાય છે. તો આજે કાલે આપણે જો વ્રત માટેનો બધો સામાન લાવી તો રમવા માટે, અને આજે આપણે જવાનું છે ત્યાં સોહનપુરા. તો ફટાફટ બાજુ અમારા વેગભાઈ જાગી જશે, ઓલી બાજુ છે દિશુબેન ઊંઝા છે છે ને ફોન. એ બાજુ રંભાદારમાં ઝપાટો મારેલા, ઝાપટપટ્ટી મારેલા છે. હે, કુલર આખો દાડો ના ચાલુ કરવાનું હોય કોઈ.
કુલર હવે તો બખાડો લે.
હવે ઠંડો હોય, રાતને વાતી જ તો કુલર જોવે છે. મારા બેટા કુલર જોવે. સારું હેડો કરવો હાલો. તો ફાઇનલી ગાઈસ, આપણે ગયા હતા રાધનપુર, એમ કે દાઢી બાઢી કરાવવા, થોડુંક બાઇકનું કામકાજ હતું, એ કામકાજ કરાવી નાખ્યું છે. અને અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છો ઘરે. ઘરે એટલે અમે રંભાઈ રંભાને આજે જવાનું છે દશામાના વ્રત કરવા એના પિયર. તે થેલા બધા પેકિંગ કરી નાખ્યા છે. આમાં છે કપડાં અને આમાં છે પ્રસાદીને એવો બધો સામાન છે. અને આપણે પણ કઈ તૈયાર થઈ ગયા હતા. અને આ બાજુમાં રંભા ખાટલા લઈને આવે છે.
પેલો બાટલો ઓલા ટાંકામાં મેલ દીધો, છોકરો ઉતાર નાખ્યો
ચમચમ તર નાખ્યો.
કે પાણી પીવું.
આમાં પાણી ચાકે નતું? આ પંખો હતો ઉપર,
બાટલા ભરી કશું થાય મને કોઈ કોઈ થવા નહીં, તમે ચિંતા ના કરશો.
એવું નક્કી ના હોય. તો ને પંખાને પંખો ભાગી જાય, શું કરવાનું?
તો પંખાની ચિંતા હે, મારી નહીં એમ ને તો કોણ સીધે સીધું કહી દે ને કે મારો પંખો ના ભાગતી.
હા, પણ તારે ચિંતા નહીં, પણ પણ એમ જોવું તો પડે ને આપણે. તો ફાઇનલી કહે છે હવે થેલા લઈને બહાર ઉપડ્યા છે, ઘર વાંકી જશે અને જવાનું છે સોહનપુરા. એમાં દિશાબેને કેળે હાથ દઈને તૈયાર થઈ ગયા છે. કચ કચરા બચરા વારી જશે ગાઈસ. તો ચલો હવે ફટાફટ અહીંથી આપણે નીકળી જઈએ સીધા અહીંથી સોહનપુરા.
મોરે નહીં ભલે મેં
મોજો ભલે પડે. હા, દિશુ માટે નવા ચંપલ લાવ્યા હતા કાલે, કપડાં પણ નવા લાવ્યા હતા. પરસેવો ભરાઈ ગયો છે.
તાપ લાગે.
જો ભાઈ એકદમ મસ્ત મેચિંગ કર્યું છે થોડું ઘણું.
જો વરસાદ પેલો આવ્યો ને થોડું ઘણું
વરસાદ અત્યારે ના આવે, વરસાદ સાંજે જ આવે, બપોર ચેડે જ.
એવું બીજું થોડું કાકરી બેટા વાળવા દેજે પાછું થોડું.
હો, અત્યારમાં ના વરસાદ આવે.
જો વરસાદ આવે એની પહેલાં આપણે નીકળી જાય એટલે ફટાફટ આવતા આવતા પહોંચી જઈએ.
હમ
તો ચલો ગાઈસ, હવે ફટાફટ અહીંથી આપણે નીકળીએ. તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે સોહનપુરા. આ પડ્યું છે ગાઈસ આપણું બાઇક. રસ્તામાં આગળ છે પાણી, એટલે અમારે દેશી બા દેખને દેશીને લેવા આવ્યા હતા. જો ગાઈસ છે ટેટકર, ટેટકરમાં બેસી ગયા છે અને હવે ગાઈસ આપણે પાછળ પાછળ જઈએ. જો ગાઈસ, પહોંચી ગયા છે આપણે ફાઇનલી ગાઈસ સોહનપુરા. એટલે વિવેક બેસી ગયો, વિવેકની બેસી ગયા છે ગાઈસ, કારણ કે રસ્તામાં છે ગારો એટલે બાઇક નીકળે એમ છે નહીં. અમારા ડોબા લેવા આવ્યા હતા એમને લઈને હવે બેક. ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે રંભાના છે ખેતરમાં. છે ગાઈસ, સામે દેખાય છે ગુફા મહારાજનું મંદિર છે ને છે વાયલે ગાઈસ જા ગાકી ગવાર ક્યાં હે? ગવાર તો હે નહીં. ગાઈસ, શાક પેલા એક સમયે શાકભાજી વાવી હતી, શાકભાજી એમાં ખડ થઈ ગયું બહુ. એકલા સવારા થયા. આ મસ્ત મજાની છે સોળા ફરી. આ સોળા છે, આ ભીંડા, આ જો આ છે ગાઈસ ભીંડા.
ભીંડા.
હમ તમારી શાકભાજી તો સારી થઈ પણ ખાડ બહુ છે મને.
એ પાંચ વખત મને દી
વાત તો પણ પોળા દાવા કરે તો થઈ જાય ઘડીક થાય.
કેવું ખેડાની મજા આવે ખબર?
હમ
આ ઉખડે હવે.
બટી તો જાય હે.
હામો હે આ તો.
હા હે ને, એટલે હોમાં તો એક વખત નો લઈ લે લઈ લે.
આ ગવાર આટલો જ છે એમ.
હા હા, આખો ચેરા
આખો ચેરો
હમ આપણે વાઈટ તો ઘણો આમાં કઈ ઘણું દેખાતું નહીં.
તે આપણે સોંપ્યું તું ખબર છે, તે લાઈન કાઢીને અમુક બળી ગયા છે, પાણી ભરાય ત્યારે.
હમ એમ કે તે શાકભાજીની સેવા કરી પણ જો ફૂલ આયા નથી.
તે તો હવે આવશે.
અને મગવા આવી હતી મેં.
આમાં છે એમ.
હમ એમાં ઓલા શું કે
અને આમાં શું? આમાં આ ટેડા તો આયા હે જેન જેના કંકોડા વેણો જવાનો ગયો આપણે કંકોડા વેણો. બેન
इसमें क्या है?
इसमें कुछ नहीं है, बारिश आ रही है देख।
हाँ।
હમ બધા તમે ટેસ્ટિંગ કરવા આવી જાય ને શાકભાજીની. હમ ડ્રેસ ચેન્જ કે કરી નાખ્યું એમ ને તાર પોકો એટલે ચેન્જ.
પાટ નાખે એટલે સારું લાગે ને રંબાવાળી.
હમ ખુલ્લું ખુલ્લું બધું નહીં આખું.
એક મેસો એવડો ખાલી રાખ્યો.
આઈડો હોય ને, આ ચેવડો મોટો થયો નહીં, આનો મોટો મોટો થવા દેવાનો.
હમ નાન ચકડો હતો ઈ ને એક પેલો બે નાનો કદરો.
હમ ઓલો ઓલો તો વાંકા વાંકો, આ સીધો હે ને, આ સારો છે
ઓલો ચાર વર્ષમાં આટલો બધો ના ચાર વર્ષમાં આટલો બધો
અને પેલો શું થયું, ઓલો શું કહેવાય ને, ઓલો ઝેર ચુકરી આવડતો સરખો એને
લંબા અલી ઓલો
મહુડો.
મોવડો.
મોવડું સારું ગાવ
હા, એક તો જડી. હા રે, આવડા આવડે તોડવાના, આવડા આવડા છે. હા, તને જડી ગયું.
નહીં આવી ગયું તો પેલા હખણે ઉભું રે ને પછી વેણ પછી
કઈ જનાવર બનાવર ના પડ્યું હોય મહી.
તો ક્યાં.
બીક તો ના લાગે, પણ ઉપર ઉપર સાઈડ નહીં હોય કે નીચે આપણે વેણ વેણ જ કરવા, ભલે કરશે એ તો આખું થાય નહીં. તો ફાઇનલી ગાઈસ, આપણે વીણી રહ્યા છે કંકુડા અને કારેલા. જો ગાઈસ, આ છે મસ્ત મજાના કારેલા. એ શું કે કે ફૂલડા
ખૂણે જ નહીં જાવ છો વાત.
આ ખોણામાં છે? અરે ખોણા
ઓય તમે બતાવ કાર લે.
આપણે ત્યાં પાસે તારે દિશુ, તું એ કારેલા વેણવા આવી?
देखो
વાહ, દિશુબેન અમારે ગાઈસ વેણી રહેશે કારેલા, કાંટામાં ફરે છે.
हम पीछे तो ताक मेरा
હા, જબર છે હો. આ બાજુ દિશુ માસી પણ કારેલા વેણે છે અને આપણે પણ કારેલા વેણા.
આમ તો
સરસ સરસ. લે, કંકુડા અને કારેલા મિક્સમાં વેણા. કોણ
મિક્સમાં શાક કરવાનું. અંદર બગાવ તને બતાવ જોઈશું આમ કઈ અહીંયા નહીં, આમ કઈ જવું તમે.
આ દેખાય છે ઉપર પટ્ટા પટ્ટા. અંદર જાવ છે તો તમે બોયડીના કાંટા વાગે.
હું જઉં છું ને દાડી
તું જાય કાંઈ અંદર?
ઓ કણ પેહી જીતી ના તે કણ કોટા વગાડીને આયા હતા.
એવું તો તને કોંટો ના વાગે બટી હો.
પપ્પા કાઢ્યું
અંદર તું નાખી દઈશું.
લઈ લે.
ફૂલે જેડા જેવા કોટા હે.
બોયડીના કાંટા તો ભાઈ ફસી જો.
આમ કશું ઓળજે હે.
મોટે હાલો પપ્પા
મજા તો છે જ ને. નહીં તારે વેણું તું આખીર
મોટે હાલો તો કરશે ને તો તમને
શું કરીશ?
મેં તમે
તમે તમે તું જબર વેણે કારેલા.
હમ લો.
હું આલે કોણ
જો ખોબો પર લીધો. લે બટી, થેલી થેલી નાખો ને.
કારલા વાળા
કોણ હેડો હું લેતો રહ્યો.
શું લેતે તું? વેરી ના નાખતી.
हम नहीं रहते हैं
પણ અંદર શું કામ આવે તું?
આ રવા દે કે આમ ભૂલી જો કોટા હે.
અને કાંટા ના આવે બાપીલા, કાંટા વાગશે.
हम गोत रहे हैं।
મારા કોટા અંદર કોટા બેસી ગઈ ને તો બોકા પાડી.
હમ કોઈ કાઢશે નહીં.
મન તો ઈ તો ઈ ફેર અલ્પા હાથે કાઢી તું. તાર ને આ જાણવા આવ્યું.
અલ્પા અહીં આવતી જ નહીં કોઈ દાડો.
હા આયો તો પણ ત્રણ ચાર દાડા થયા.
એવું હે, બહુ વાજા હતા કાંટા.
આખો પગ તો લઈ ગયો તો કોટો. હવે હાથે બોયડી નો વાજ્યો, બોયડી પકડવા જી પણ સટકી ગઈ.
અને આ તો પાછા પેહી જાય તારે અંદર પેટર, બોયડીનું પેટર નહીં. સરસ સારો, લો તો વેણો તાર. ફાઇનલી ગાઈસ, આપણે વેણીને આવતા રહેશે કંકોડા ઘરે અને હવે એનું બનાવી નાખે રંભા મસ્ત મજાનું શાક. તો આજ માટે ગાઈસ આટલું હતું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલમાં પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું નેક્સ્ટ.